Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ફુદીનાના પાનમાંથી બે પ્રકારના શરબત બનાવીશું. ઉનાળામાં ખૂબ જ ઉપયોગી લાગશે, પેટને લગતી સમસ્યા પણ દૂર થશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ શરબત બનાવવા કાચી કેરી લેશું. અહીંયા મેં કેસર કેરી લીધેલી છે, તમે કોઈપણ કેરી લઈ શકો છો. ખટાશ ઓછી હશે તો ખાંડ ઓછી જોશે, ખટાશ વધારે હશે તો ખાંડ વધારે જોશે. હવે ચાકુની મદદથી પહેલાં આપણે તેની છાલ દૂર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ શરબત બનાવવા માટે અહીંયા આપણે પહેલાં છાલને કાઢી લેશું. કેરીમાંથી છાલ દૂર કર્યા પછી તેના આપણે ટુકડા કરવાના છે. તો આ રીતે આપણે બંને કેરીમાંથી પહેલાં છાલ દૂર કરી લેશું અને છાલ દૂર કર્યા પછી તેના ટુકડા કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં છાલ કાઢી લીધી છે, તમે જોઈ શકો છો. બસ હવે આપણે આ કેરીના ટુકડા કરીશું અને વચ્ચે જે ગોઠલી હોય છે તેને પણ આપણે દૂર કરી લેશું અને આ રીતે રફલી તેને કટ કરી લેશું. કેરીમાંથી જે ગોઠલી નીકળે છે તેને દૂર કર્યા પછી આ રીતે આપણે તેના ટુકડા કરી લેશું. તો અહીંયા આપણે બંને કેરીના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કેરીના ટુકડા કર્યા પછી તમારે ખાંડનો કેટલો માપ લેવો છે તો તેના માટે તમારે આ રીતે કેરીના ટુકડા કર્યા પછી તેને એક વાટકામાં લઈ લેવાના અને તે જ વાટકાના મેઝરમેન્ટથી ખાંડ એડ કરવાની. તો હવે આપણે કુકર લઈ લેશું અને કુકરમાં કેરીના ટુકડા એડ કરી દેશું. 300 ગ્રામ કેરી હોય તો 400 ગ્રામ ખાંડ નાખવાની અથવા તો વાટકાના માપથી તે જ વાટકાના મેઝરમેન્ટથી અહીંયા આપણે ખાંડ એડ કરવાની. હવે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તેની પહેલાં આપણે થોડુંક પાણી એડ કરી અને આ રીતે ખાંડને કેરી સાથે મિક્સ કરી લેશું. હવે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી કુકરનું ઢાંકણું બંધ કરી અને 3 સીટી વગાડશું. 3 સીટીમાં અહીંયા આપણી કેરી છે એ સરસ બફાઈ જશે. આ રીતે હજુ આપણે કુકરની 2 સીટી વગાડશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલો બનાવીશું. આ મસાલો બનાવવા માટે મેં અગાઉથી જ જીરુંને શેકી લીધું છે. શેકેલા જીરાને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. અહીંયા મેં 2 ચમચી જેટલું જીરું લીધેલું છે, તેની સાથે અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલું સંચર પાવડર મિક્સ કરશું. હવે મિક્સચર જારમાં તેને ગ્રાઇન્ડ કરી લેશું અને સરસ એક પાવડર બનાવીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા સરસ જીરાનો પાવડર બનીને રેડી છે. તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા જીરાનો સ્મૂથ પાવડર બનીને રેડી છે. હવે આપણે ફુદીનો લેશું. તો અહીંયા આપણે ફુદીનો ફ્રેશ લેવાનો છે અને ફુદીનાના પાનને ધોઈ લેવાના છે. ફક્ત ફુદીનાના પાન જ લેવાના છે અને તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લેશું અને તેમાં 2 ચમચી જેટલું પાણી એડ કરશું. 2 ચમચી જેટલું પાણી એડ કરી અને તેને ગ્રાઇન્ડ કરીને એક પેસ્ટ રેડી કરશું. તો આ રીતે આપણે ફુદીનાની પેસ્ટ બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, 3 સીટી વાગ્યા પછી કુકરમાં કેરી છે એ સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને ખાંડ પણ સરસ મેલ્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એકવાર બ્લેન્ડર ફેરવી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બ્લેન્ડર ફેરવી અને કેરીના રહેલા ટુકડાને આપણે મેશ કરી લેશું. કુકરમાં જો આ રીતે તમે શરબત બનાવશો કાચી કેરી અને ફુદીનાનો, તો એકદમ ઝડપથી બની જાય છે. હવે બસ તેમાં 2 ચમચી જેટલો રેડી કરેલો જીરાનો પાવડર એડ કરી દેશું. વધારે જીરું પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો. અને ફુદીનાનો જે પલ્પ બનાવીને રેડી કરેલ તે પણ આપણે એડ કરી દઈશું અને બંને વસ્તુને આપણે ચમચીથી મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ઉનાળામાં આ શરબત તમને એકદમ હેલ્ધી રાખશે અને લૂથી પણ બચાવશે. ખૂબ જ એનર્જી આપવાવાળો આ શરબત બનીને રેડી થાય છે. જ્યારે પણ ગરમી લાગે ત્યારે તમે એક ગ્લાસ પી લેશો એટલે તરત જ એનર્જી આવી જશે. શરીરમાં રહેલો થાક પણ દૂર કરે છે આ શરબત. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો, આ શરબત જેમ જેમ ઠંડો થશે તેમ તેમ તે ઘટ થઈ જશે. અને હવે તેમાં આપણે એડ કરશું ફૂડ કલર. 1 પિંચ જેટલો જ અહીંયા ફૂડ કલર એડ કરશું. ફૂડ કલર નાખવો ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે શરબત બનાવ્યા પછી તેમાં આપણે 1 ચમચી જેટલો વિનેગર એડ કરી દઈશું. વિનેગર એડ કરવાથી આ શરબતને તમે લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે હવે તેની થિકનેસ જોઈ શકો છો. આ શરબત એકદમ ઠંડો થઈ ગયો છે અને ઠંડો થાય પછી જ તેમાં વિનેગર એડ કરવાનું. તો અહીંયા આપણો શરબત બનીને રેડી છે કાચી કેરી અને ફુદીનાનો. તો તેને હવે આપણે ગ્લાસમાં સર્વ કરશું. તો થોડાક આઈસ ક્યુબ, થોડાક તકમરિયા એક એક ચમચી જેટલા એડ કરશું. તકમરિયા છે એ પેટને ઠંડક આપે છે અને ઉનાળામાં ખૂબ જ ફાયદાકારક રહે છે. હવે બસ રેડી કરેલા શરબતમાંથી આપણે બે બે ચમચી જેટલો શરબત એડ કરશું અને તેમાં ઠંડુ ઠંડુ પાણી એડ કરશું. તો રેડી છે અહીંયા કાચી કેરી અને ફુદીનાનો શરબત. તો ચાલો હવે આપણે શરબત બનાવવાની બીજી રીત પણ જાણી લઈએ. આ શરબતને તમે બજારમાં ઘણી વખત પીધો હશે, પણ આજે આપણે આ શરબતને થોડોક અલગ રીતથી તૈયાર કરીશું. તેના માટે ગેસ ચાલુ કરીશું. એક તપેલીમાં આપણે 1 લીટર પાણી એડ કરશું અને થોડાક ફુદીનાના પાન એડ કરશું. લીંબુની છાલને થોડીક તેમાં એડ કરશું આ રીતે ખમરીની મદદથી, અને હવે તેને આપણે હલાવી લેશું. હાઈ ગેસ ફ્લેમ ઉપર તેને ઢાંકીને 2 મિનિટ માટે આ રીતે બોઇલ કરી લેશું એટલે ફુદીનાનો ફ્લેવર છે એ પાણીમાં જતો રહેશે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને અહીંયા તમારે ખાંડ નાખવી હોય તો 4 ચમચી ખાંડ પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેનો કલર જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે સિરપ બનાવવાનું છે, પણ તેની પહેલાં આપણે એક પાવડર રેડી કરીશું જે આ શરબતનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો ફ્રેન્ડ્સ, આપણે 1 કપ જેટલું જીરું લેશું અને અડધી ચમચી કાળા મરી એડ કરશું. કાળા મરી એડ ન કરવા હોય તો સ્કીપ કરી શકો છો. અને વરિયાળી એડ કરશું 1 ચમચી. અહીંયા તમે 1 ચમચીની બદલે 2 ચમચી પણ વરિયાળી લઈ શકો છો. હવે આપણે તેને એકદમ લો ફ્લેમ ઉપર ફક્ત 30 સેકન્ડ માટે શેકી લેશું. ફક્ત મોઇશ્ચરનો ભાગ દૂર થાય તેના માટે જ અહીંયા આપણે જીરાને શેકવાનું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શેકેલા જીરાને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. આ રીતે મિક્સચર જારમાં લઈ અને પછી તેમાં આપણે થોડાક મસાલા એડ કરશું. તો અહીંયા આપણે સંચર પાવડર 1 ચમચી, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી જેટલો સૂંઠનો પાવડર, ઘણા લોકો આદુનો પાવડર પણ કહેતા હોય છે, બસ તે જ નાખીશું. તીખો સ્વાદ ન જોતો હોય તો અડધી ચમચી એડ કરવાનો. 1 ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે તેને આપણે મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું અને પાવડર ફોર્મ બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ પાવડર ફોર્મમાં તે બનીને રેડી છે. અને ફ્રેન્ડ્સ, હવે તેમાંથી આપણે સિરપ બનાવીશું. તેના માટે ફરીથી ગેસની ફ્લેમ ચાલુ કરીશું. નોનસ્ટિક પેનમાં આપણે ખાંડ એડ કરીશું. 1 કપ જેટલી ખાંડ, તેની સામે 2 કપ જેટલું પાણી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ પરફેક્ટ માપ છે આ સિરપ બનાવવા માટે. પણ જો તમારે ખાંડ વધારે એડ કરવી હોય તો અડધા કપ જેટલી ખાંડ એડ કરી શકો છો. અને બજારમાં આ સિરપ મળે જ છે. આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણે નાખી દઈશું રેડી કરેલો પાવડર અને તેને આપણે લો ફ્લેમ ઉપર જ આ રીતે હલાવશું અને એક તાર જેવી ચાસણી થાય ત્યાં સુધી તેને પકાવીશું. ખાંડને મેલ્ટ થતાં અને ચાસણી બનતા 5થી 7 મિનિટ લાગશે. 5થી 7 મિનિટમાં જ આપણું સિરપ છે એ એકદમ ઘટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો 5 મિનિટમાં જ આ રીતે સિરપ છે એ એકદમ ઘટ બની જશે. હવે તમારે થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું તમને જણાવી દઉં છું. આ રીતે એક જ ડાયરેક્શનમાં સતત હલાવશો એટલે સરસ ચાસણી બની જશે અને ચાસણીને તમે આ રીતે હાથેથી ચેક કરશો તો એકદમ હાથમાં ચોંટશે અને મધ જેવું લાગશે. સાથે સાથે અડધા તાર જેવી ચાસણી બને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચમચાની મદદથી પણ તમે ચેક કરી શકો છો. ચમચો આ રીતે એકદમ સિરપથી કોટ થઈ જાય, આંગળીથી તમે આ રીતે ચેક કરી શકો છો. તો બસ, આ બે રીતથી તમે સિરપને ચેક કરી શકો છો, એક તો હાથેથી અને એક છે ચમચાથી. અહીંયા આપણું સિરપ બનીને રેડી છે. હવે આ સિરપને લાંબા સમય માટે સ્ટોર કરવા માટે 2 ચમચી જેટલું આપણે વિનેગર એડ કરશું અને સિરપમાં વિનેગરને મિક્સ કરી લેશું. આખા ઉનાળા માટે તમે આ રીતે સિરપ બનાવીને સ્ટોર કરી શકો છો. તો તમારી પાસે જે પણ બોટલ હોય તેમાં આ સિરપ ઠંડુ થાય પછી તમારે ભરી લેવાનું. અહીંયા આપણું જીરા મસાલા સિરપ બનીને રેડી છે. આ રીતે કોઈપણ બોટલમાં ભરીને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો ચાલો, હવે જીરા મસાલાના સ્વાદ સાથે આપણે ડ્રિંક બનાવીશું. તેના માટે આપણે રેડી કરેલા પાણીમાં તકમરિયા એડ કરી દઈશું. તકમરિયા નાખવા ઓપ્શનલ છે, પણ તે પેટને ઠંડક આપે છે, ઉનાળામાં લૂથી બચાવે છે, વળી તે ચરબી પણ ઓછી કરે છે. તો આપણે થોડાક તકમરિયા એડ કરશું અને 2 ચમચી જેટલું સિરપ એડ કરશું. 1 લીટર પાણીમાં ફક્ત 2 ચમચી જેટલું રેડી કરેલું જીરા મસાલા સિરપ એડ કરી દઈશું અને ચમચાથી હલાવી લેશું. આ ડ્રિંકને ઠંડુ ઠંડુ બનાવવા માટે આઈસ ક્યુબ એડ કરી દઈશું અને સરસ લુક આપવા માટે અહીંયા આપણે બે ત્રણ ફુદીનાના પાન પણ એડ કરશું અને ડ્રિંકને ટેસ્ટી બનાવવા માટે એક લીંબુનો રસ આ રીતે નીચવીને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો શરબત બનીને રેડી છે. કોઈપણ કેમિકલ અને કલર વગરનું refreshing drink ready, જે ગરમીમાં લૂથી બચાવશે, થાક દૂર કરશે અને એકદમ નવી તાજગી આપશે, દિલ દિમાગને ખુશ કરી દેશે. હવે તેને આપણે ગ્લાસમાં સર્વ કરીશું. ઉનાળામાં ગરમીના કારણે જે થાક લાગે છે તેનાથી પણ તમને બચાવશે અને એક નવી જ એનર્જી આપશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને આજની રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.